તો આજનું મેન્યુ ટેબલ ઉપર ગોઠવાઈ ગયું છે, જેમાં છે શીરો છે, ખમણ છે, રોટલી છે, ચટણી છે, શાક છે અને દાળ ભાત ને દહીં છે. એનો ઉપવાસ છે, ફરાળી છે, આ અગિયારસ રાખીએ,
આ ઉપવાસ રાખે.
અગિયારસ રાખીએ એને.
બે કિલો ખાઈને ઉપવાસ રાખે.
રામુ એ જો તો, રામુ, એ રામુ, રામુ, રામુ.
હા ભાઈ, એ કામ નથી કરવું.
એ ભાઈ કામ કરે, કામ કરે ભાઈ. તો બધી જ ટેબલ અને ખુરશીઓ આપે ગોઠવી નાખી છે, કેમ કે બહાર ગામથી આવતા મહેમાનોનું રસોડું હવે સમાજમાં ચાલુ થઈ ગયું છે. અને શું કર્યું ખબર છે કે યુવક મંડળમાં ટીમો પાડી દીધી છે, તો દરરોજ અલગ અલગ ટીમ આવીને એમને પીરસાવે. તો આજે અમારી ટીમનો નંબર છે, તો અમે લોકો આવ્યા છીએ પીરસાવા માટે. અને અમારી ટીમમાં જો યોગેશ છે, જય છે, પછી ધ્રુવ છે, પછી પ્રીત છે. તો ટેબલની થોડીક અછત થઈ છે, તો આપણે ટેબલ લઈ આવવી પડશે. હા બાપા, ચલો. સુકાઈ ગઈ? આમાં શું કલર કર્યો બધામાં એટલે સુકાઈ ગયા. ચલો, ટીમ તો મોટી છે ભાઈ. આ જો છોકરાઓ આવે જ છે હજી, મને ખબર બી નથી કે આટલા બધા આજના મેમ્બર હે. તો આજનું મેન્યુ ટેબલ ઉપર ગોઠવાઈ ગયું છે, જેમાં છે શીરો છે, ખમણ છે, રોટલી છે, ચટણી છે, શાક છે અને દાળ ભાત ને દહીં છે. હજી ફરાળી આઈટમ આવશે નહીં આ બાજુ. અને આપણા પ્લેયર્સ બધા ગોઠવાઈ ગયા છે ભાઈ પીરસાવા માટે. અને આપણા ભાગમાં આવી છે ભાઈ રોટલી પીરસાવાની, તો આપણે રોટલી દેશું. અને બસ મહેમાન આવી ગયા છે. તો જો અમે લોકો બધા પીરસાવી રહ્યા ને આ જે માણસ છે ને ચાર ઢોકળા આપીને સાઈડ થઈ ગયો છે ને, બીજાને ખો આપી દીધો, આ ભાઈને ખો આપી દીધો.
હા ભાઈ, એ કામ નથી કરવું.
એ ભાઈ કામ કરે, કામ કરે ભાઈ. તો અમે લોકોએ શું કર્યું કે આપણી જે ટીમમાં આઠ દસ જણા હતા ને એમાંથી અમે પાંચ જણા જમી લઈ રહ્યા અને બીજા પછી જમશે. તો શું હોય કે કાઉન્ટર બી બંધ ના રહે અને કામ બી ચાલુ રહે. તો હાલમાં હું છું, યોગેશ છે, મારી સાથે મહેશ છે અને તમારા ભાઈ નામ ભૂલી ગયો હું યાર, સંજયભાઈ.
સંજયભાઈ.
હા સંજયભાઈ. અમે આટલા જમી રહ્યા, બીજા બધા પછી જમશે. તો જો અમે લોકો જમી લીધું છે અને ફરી પાછા અમે પીરસા ઊભા રહી ગયા છે. બાકી અમારી જે બી ટીમ છે એ હવે જમવા બેસી છે. બાકી હું ને મહેશને ફરી પાછા અહીંયા કાઉન્ટર ઉપર ઊભા રહી ગયા છે. હા જો ભાઈ, બધા જમી લીધું છે છતાં બેઠા છે, કોઈને કામ ના કરવું પડે ને એટલા માટે. જો બધાને થાળી ખાલી છે છે ને, બેઠા હો આરામથી, અમે કામ કરી લઈએ. ઠીક હે, અમે કામ કરી લઈએ, તમે બેઠા રહો. હા રૂપાળા તો તમે લાગો રહ્યા છે, બેઠા હો જમીને. હે આ બધાની ને આજુ તારી વાટકી આમાં નાખી લીજો.
જમ્યા વગરનો બેઠો હોય આમ જો.
એનો ઉપવાસ છે, ફરાળી છે, આ અગિયારસ રાખીએ,
આ ઉપવાસ રાખે.
અગિયારસ રાખીએ એને.
બે કિલો ખાઈને ઉપવાસ રાખે.
હાલો આપણે કામ હે એ તો નવરા. હાલો તો જો બધા લોકો જમી લીધું છે ને હવે અમે લોકો જઈએ છીએ અમારા ઘરે, કરી થોડોક આરામ ને પછી જોશું પાછળનો શું કાર્યક્રમ છે.
તો તમને બધાને છોટા યોગી આદિત્યનાથ જોવા છે? આ જો રામુ, જો આ ભાઈની સેમ શકલ હે ભાઈ, યોગી આદિત્યનાથ જેવી. અહીંયા જો છે ને. એ રામુ, એ રામુ શરમાય બહુ યાર.
ઓ ટ્રેક્ટર આવ્યું, ટ્રેક્ટર આવ્યું, જો તો.
આ આ ભાઈને એક જ વસ્તુ પસંદ છે ને એ છે ટ્રેક્ટર. ટ્રેક્ટર આવે એટલે ભાઈ ઊભા થઈ જાય.
ઓ ટ્રેક્ટર આવ્યું, જો આવ્યું આવ્યું. અપાય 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 આમ આમ.
જો બાકી ટ્રક કે ગમે તે આવે એને લેવા દેવા ના હોય. રામુ અહીંયા જો તો, રામુ, હે રામુ, રામુ, રામુ ના જોવે ભાઈ, ટ્રેક્ટર આવશે તો જ જોશે. બાપની જેમ ખેડૂત બનવું હોય નહીં? હે ખેડૂત બનશું ને? નહીં જોવે, આજે મૂડમાં નથી ભાઈ. હા જો હવે જોવો છે ને, સેમ યોગી આદિત્યનાથ. તો વાગે છે અત્યારે આઠમાં દસ મિનિટ ઓછી છે અને આપણે જવું છે ફરી પાછું સમાજમાં પીરસાવવા માટે. અને ભાઈ હવે રોજે જવાનું છે, મતલબ આજે પાંચ તારીખ છે તો છ તારીખ, સાત તારીખ, આઠમાં જ્યાં સુધી પ્રોગ્રામ આપણો ચાલશે ને ત્યાં સુધી આપણે રોજે મહેમાનોને પીરસાવા જવું છે. ને આવું કાંડ આપણા યોગેશભાઈ કર્યું છે કે આપણું નામ લખાવી નાખ્યું છે, તો આપણે હવે રોજે જવાનું છે, મતલબ બપોર ને સાંજે બે ટાઈમ. અને આવડો અવાજ આવે છે ને બેકગ્રાઉન્ડમાં, કેમ કે આજે ભાઈ ઘણા બધા છોકરાઓ આપણા ઘરે રમવા આવ્યા છે. આ તો જો કેટલા બધા, જો આમ તો રાઘવીને ખાલી એક બે જ રમતા હોય, અને આ તો જો ભાઈ આઠ દસ છોકરા આવ્યા છે, આપણે ઓળખતા બી નથી કોણ હે. હે
જે એક આપણી શેરીના બે, એક આ ને એક ઓ કાર્ય દૂધ નથી.
હા અચ્છા,
બાકી આ આ તો આપણા છે મંદિર સુધીના જ.
ના એક બે છોકરી ઓળખાતી નથી કોણ એમ.
આ ઓખિયાણી છોરી અને આ વાસણી.
હા બરાબર ભાઈ અવાજ કરે એ તો જો. અને આ જો ભાઈ રોડ ઉપર બી ડેકોરેશન થઈ ગયું, બંને સાઈડ બલ્બ લાગે ભાઈ, જોરદાર લાગે લાઈટ. અને જો આ આપણી રાતની પેનલ હે ભાઈ, અને રાતના મેન્યુમાં છે મરચાં, ડુંગળી, ખીચડી, પુલાવ, કઢી, રોટલી અને પાપડ. આજે કંઈક મોટા જ ભાઈબંધ આવ્યા છે હે જો. તો આપણે પણ જમવા બેસી ગયા છીએ અને આપણે જમવામાં ખાલી પુલાવ અને પાપડ જ લીધો છે અને કઢી લીધી. આમ તો ખીચડી નથી, તે બી નથી લીધી. હા ભાઈ, એ ખીચડી નથી લીધી, બોલો. બસ જમી મસ્ત હે ને. તો જો ભાઈ પોણા દસ વાગી ગયા છે અને બધા લોકોએ જમી લીધો છે. So hello, good morning again. અને સવારના આપણે રેડી થઈ ગયા છીએ, બસ હવે નાસ્તો કરવાનો છે. અને ભાઈ સમાજનું જમી છે ને તો આ ઘરના હવે નાસ્તા અને જમણને હવે ભાવતું નથી, તો ચલો આપણે નાસ્તો કરી. આમ તો શું હોય ખબર છે, સવારનો નાસ્તો બી સમાજમાં હોય, મતલબ આપણે ત્યાં જઈ પીરસા આવી અને પછી આપણે તે જમી શકીએ, પણ આપણું લેટ થાય, નક્કી ના હોય, ક્યારેક આઠ વાગે, ક્યારેક નવ વાગે, ક્યારેક દસ બી વાગી જાય. એટલા માટે સવારના આપણે નથી જતા, આપણે બપોર અને રાતે જ જઈ. અને જોઈ કે આજે ભાઈ આપણા નાસ્તામાં શું બન્યું છે? શાયદ તો પરાઠા હશે. તો હાલો, આપણો નાસ્તો આવી ગયો છે. પરાઠા છે, અથાણું છે અને સાથે છે ચાય. તો હમણાં તમને બધાને ખબર જ હશે કે મહોત્સવને લઈને ગામમાં કેટલા બધા નવા માણસો આવે છે. મતલબ ગામના છે, જે બહાર ગામ રહેતા હોય એ આવે છે. તો તમે જુઓ, એની સંખ્યા આવી છે. છ તારીખના મતલબ કે એકસો છ્યાસી માણસો આવવાના છે, સાત તારીખના એકસો સિત્તેર, આઠ તારીખના ટુ સેવન્ટી થ્રી. તો મતલબ ભાઈ દરરોજે બસો માણસો આવવાના જ છે અને કાર્યક્રમ સુધી તો શાયદ તો સાડા ત્રણ હજારથી ચાર હજાર માણસો થઈ જશે. અને જેટલા બી લોકો બહારથી આવતા હતા એમનું રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું, તાકી ખબર પડે, આપને એક્ઝેક્ટ ફિગર મળે કે ભાઈ કેટલા લોકોનું અહીંયા જમવાનું બનાવવાનું છે, અથવા તો જે આપણે ડોમ બાંધ્યો છે એની કેપેસિટી કેટલી કરવાની છે, મતલબ કેટલો આપણે એક્સટેન્ડ કરવાનો છે. તો એ ફિગરથી જ આપને આજે આંકડા આવે છે ને રોજે આટલા માણસો આવે છે એ આપને મળે છે કે ભાઈ આજે તારીખના બસો માણસો આવ્યા, કાલે દોઢસો આવ્યા. તો એવી રીતના એક્ઝેક્ટ આપને ખબર પડી જાય તો આપણે શું જમવાની વ્યવસ્થા જે કરવાની છે એ ઇઝીલી આપણે કરી શકીએ. તો બાકી તો કાંઈ ટેન્શન નથી ભાઈ, હજુ સુધી તો બધું પ્લાનિંગના હિસાબે જઈ રહ્યું છે ને આગળ બી જશે, કેમ કે તૈયારી જ અમે એટલી બધી કરી છે અને મહેનત બી ઘણી બધી કરી છે. તો ઠીક છે, આજનો જે બ્લોગ છે આપણે અહીંયા સુધી રાખશું. I hope કે તમને પસંદ આવ્યો હશે. અગર પસંદ આવ્યો તો લાઈક કરો અને નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. અમે સ્પેશિયલ બેંગ્લોરથી માણસો બોલાયા છે ગેસનું બોટલ ગણવા માટે, બરાબર છે? તો મેં થોડી કીધું તું ભાઈ ખંભે ઉપર.
તારે વિડીયો
આ આ સમાજ સેવા છે. એ મહેશ, મહેશ ઉભો રે, હું જલાવું. મહેશ નીચે રાખ. ઓય, હવે નહીં માને, હવે નહીં માને.